ये मोबाइल दे दो मैम इसको। ये देखो, ये मोबाइल की वजह से है। ये ना लेटेगा, ना कूदेगा, ना कुछ करेगा। ये हाल, <laughs> ये देखो, मोबाइल की वजह से है। क्या हाल हो गया इस बच्चे का मोबाइल से। ये मोबाइल जब चलाएगा, ना ये बोलेगा, ना ये
નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલાં તમે આ વિડીયો જુઓ. હવે આ વિડીયોની અંદર તમને એક નાનકડો છોકરો દેખાતો છે. છોકરાને ભાઈ એવી મોબાઈલની લત લાગી ગઈ ને કે સાહેબ તમે ન પૂછો વાત. પછી ડૉક્ટર સાહેબ જોડે લઈ ગયા નાનકડા દીકરાને, અને પછી સાહેબ તમે જુઓ કે ડૉક્ટર સાથે પણ આ દીકરાએ એવું કર્યું કે ડૉક્ટર પોતે ધ્રુજી ગયા અને ડૉક્ટરે વિડીયો બનાવી અને બધાએ લોકોને અપીલ કરી કે હવે સાહેબ તમે સુધરી જજો અને તમારા છોકરાઓને ફોન ન આપતા, ન કે પછી આવી હાલત થશે. તમે જોઈ લો કેવી હાલત, એ તમને હમણાં વિડીયોમાં બતાવું. હવે મિત્રો, અત્યારે એક આ વિડીયો તમે જુઓ. આ વિડીયોની અંદર નાનકડો દીકરો તમને દેખાય છે. એ દીકરાને ફોનની એટલી બધી આદત લાગી ગઈ સાહેબ કે એને ફોન ન આપો તો એ રડવા માંડે, ફોન ન આપો તો જમવાનું ન ખાય, ફોન ન આપો તો એ ભણવા ન જાય. સાહેબ એવી એને આદત લાગી ગઈ અને એ આદતને છોડાવવા માટે એના માતા અને પિતા બંને જણા લઈ ગયા ડૉક્ટર પાસે. જ્યારે દર્શક મિત્રો આને ડૉક્ટર પાસે લઈ ગયા ને ત્યારે ડૉક્ટર સાહેબે એમ કીધું કે આને તો બહુ ડેન્જર રોગ થઈ ગયો છે ભાઈ મોબાઈલનો. એટલે ડૉક્ટરે પણ તપાસ કરી, એની પાસેથી મોબાઈલ લઈ લીધો કે લા મને મોબાઈલ આપી દે. એટલે એ છોકરો નાનકડો રડવા માંડ્યો, જોર જોરથી રડવા માંડ્યો અને રડતા રડતા ભાઈ ઊંધું ગલોટિયા ખાય ને સીધા ગલોટિયા ખાય ને પછી ડૉક્ટરે કીધું કે હવે એના લિમિટ બહાર જાય છે, એના કરતી એને ફોન પાછો આપી દો. તો દર્શક મિત્રો, જ્યારે ફોન પાછો આપ્યો ને ત્યારે છોકરો પાછો જે રીતે હતો એ રીતે ફરીથી થઈ ગયો. પાછો ફોન લઈ લીધો તો પાછો એ છોકરો અચાનક પેલો ગાંડા જેવો થઈ ગયો. હવે આ તમને વિડીયો બતાવો, તમે વિડીયો જુઓ અને તમારા દીકરાઓને ફોન આપતા હોય તો હવે સાહેબ તમે સાવધાન રહેજો, નહીતર તમારે આવું પરિણામ ભોગવવું પડશે. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
ये किसी की देखेगा ना ये सुनेगा। जो स्पीच है वो भी खत्म हो जाएगी, जो स्पीच है ना वो भी खत्म हो जाएगी, सोचने समझने की क्षमता खत्म हो जाएगी, आई, आंख, नाक, कान, इनमें भी दिक्कत होने लगेगी। अब लिटाओ इसको। ये देखो, ये हाल है इसका मोबाइल की वजह से। दिखाओ धर्मेंद्र जी इस बच्चे को, ये हाल है। ये मोबाइल की वजह से दिमाग की तौर से जैसे।